ગુજરાત રાજ્યના સ્થાપના દિન નિમિત્તે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મોટા વરાછા વીઆઈપી ચોક ખાતે લોક જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું સુરત શહેર સહિત સમગ્ર ગુજરાતમાં હાલ નકલી અધિકારીઓ નકલી દસ્તાવેજો નકલી પોલીસ ડોક્ટર અને હોસ્પિટલ સહિતની ઠગાઈ અને છેતરપિંડીની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે આવી ઘટનાઓથી લોકોને સાવધાન કરવાના હેતુથી આજે એકલી મેના રોજ ગુજરાત રાજ્યના સ્થાપના દિવસે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મોટાવારાચા ખાતે લોક જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ વીઆઈપી ચોક ખાતે યોજાવાનો હતો જ્યાં નકલી અને ઠગાઈની જૂની ઘટનાઓના પેપર કટિંગ સાથેના બેનરો મૂકીને સૂત્રોચ્ચાર દ્વારા લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો જતો હતો જેમાં નકલી અધિકારી નકલી ટોલ નાકુ નકલી દસ્તાવેજો નકલી હોસ્પિટલ જેવી બાબતોને ધ્યાનમાં રાખીને પ્રબોધન કરવા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ એક વિશાળ કાર્યક્રમ યોજવાનો હતો પ્રોગ્રામમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ દિનેશ પૈસાવલ્યા

છેલ્લા બે મહિનાની અંદર આ સુરત પોલીસ કમિશનર પાસે અમે આઠ જેટલી પરમિશન માંગવામાં આવી એક પણ પરમિશન અમને કાર્યક્રમ કરવા માટે આપવામાં નથી આવી અને આજે ગુજરાત સ્થાપના દિવસ છે અને ગુજરાત સ્થાપના દિવસને ને અમે ઉજવણી કરવા માંગતા હતા સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી અને લોક જાગૃતિ અભિયાનનો એક કાર્યક્રમ કરવાનો હતો આ ગુજરાત પોલીસની પણ સંઘવીની પોલીસ અત્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે એ બધથી બત્તર થતી જાય અને બીજી બાજુ એક પણ કાર્યક્રમ આપવા માટેની અમને પરમિશન આપવામાં આવતી નથી આવડારા સમયની અંદર અમે પોલીસ કમિ કમિશ્નરશ્રીને પણ મળવાના છીએ કારણ કે ભારતીય જનતા પાર્ટી જ્યારે કોઈ પણ કાર્યક્રમ કરે તો એમને કોઈ પરમિશનની જરૂર નથી પોલીસને પ્રોટેક્શન આપતી હોય એ રીતે એમને સાથે ઊભી હોય જ માત્ર વિરોધ પક્ષ કે ગુજરાતની જનતાને દબાવવાનો એનો અવાજ દબાવવા માટે ના જ્યાં સરકાર દવા પ્રયત્ન કરવામાં આવે છે એને ક્યારેય એક વિરોધ પક્ષ તરીકે અમે સાખી નહીં લઈએ અને આજે અહીંયા આપણે જોઈ રહ્યા છે કે પોલીસ એ ગુજરાત સ્થાપના દિવસ જેવો આજે દિવસ હોય આજે સૌ ગુજરાતીઓ માટે ગૌરવનો દિવસ હોય આપ મીડિયાના માધ્યમથી હું તમામ સુરત અને ગુજરાતની જનતાને આ ગુજરાત સ્થાપના દિવસની શુભકામના આપું છું સમય મીડિયા ન્યૂઝ સાથે સુનિલ પાટિલ સુરત